જો ભાઈ, તમારી માટે જોરદાર ડોલા સિલ્કમાં સાડી આવી ગઈ છે. આખી રીલ્સ આપણે બનાવવાની છે. ગોપીબેન સાડી પહેરે છે. આખી સાડી તમે પહેલા જોઈ લો કેવી સાડી છે અને કેટલા કલર છે, બધું બતાવું છું તમને ડિટેલથી. આખો વ્લોગ જોજો, મસ્ત કલેક્શન છે જોરદાર. ત્યાં સુધીમાં તમે છે ને વિડીયો શેર કરી દો. જો બ્લાઉઝ પીસ બી એટલું જોરદાર આપેલું છે બોર્ડર વાળું. ને જો હવે આખી સાડી પહેરાવીને તમને આખો લુક બતાવીએ કે પહેરાતા કેવી લાગશે સાડી. ને જોડે જોડે જેને સાડી પહેરાવતા ન આવડતું હોય ને એ લોકો શીખી જજો. વિડીયો શાંતિથી જોશો ને તો તમને સાડી પહેરતા આવડી જશે, બરાબર? એ રીતનું કામ છે આખું. તો અમે લોકો અહીંયા બેલ્ટ યુઝ કરતા હોય, હા, પણ ઘરે તમારે બેલ્ટની જરૂર હોતી નથી. બરાબર બરાબર. ને આપણી પાસે ભાઈ સાડીમાં છે ને 6 કલર ઓપ્શન છે, 6 કલર ઓપ્શન. લાસ્ટમાં હું તમને બધા કલર બતાવું છું. કયો કલર તમને ગમે છે એ કોમેન્ટ કરજો. અને જો એ તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ લઈને ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે, એના ઉપર શેર કરી દેજો અને તમારો ઓર્ડર બુક કરી દેજો. પલ્લુનો લુક જો ભાઈ, જોરદાર પાટલી પાડે છે ભાઈ. અરે વાહ, જો ભાઈ જોરદાર પાટલી પડીને રેડી થઈ ગઈ છે. અને આ કઈ સ્ટાઇલમાં સાડી પહેરવી છે આપણે ગોપી?
ગુજરાતી સ્ટાઇલ.
ગુજરાતી સ્ટાઇલમાં ભાઈ સાડી પહેરતા ન આવડતી હોય ને આખો વિડીયો જોજો. આ વિડીયો જોઈને જ તમને આવડી જશે. એટલું શાંતિથી અમને તમને લોંગ વિડીયોમાં અમે તમને બતાવીએ છીએ કેવી રીતના સાડી વેર કરવાની હોય.
પિન કે નાખી?
જો ભાઈ બીજી વાર પાટલી ગુજરાતી સ્ટાઇલમાં. સતીશભાઈ બસ નીચે હરખું કરી દેજો ને મસ્ત પાટલી.
બસ એમ કરવાનું છે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ કેટલી કુણી માખણ પાટલી પડી છે જોરદાર. આટલી વાર લાગે સાડી પહેરતા. જે લોકો એમ કહેતા હોય કે સાડી પહેરતા કલાક થાય, 2 કલાક થાય, આ એ લોકોને શેર કરી દો. સાડી પહેરતા 10 થી 15 મિનિટ થાય, પણ આ તો અમે વ્યવસ્થિત તમને બતાવીએ છીએ ને એટલે અમારે અડધી કલાક થાય આખી રીલ્સ શૂટ કરતા. અમારે રીલ્સ શૂટ કરવાની હોય તો અહીંયા આ ભાઈ રીલ્સ શૂટ કરે છે, બરાબર? એક એક પાટલી ગણી ગણીને પાડે છે સતીશભાઈ, હે?
બસ એમ હાથ રાખી, એક હાથ રાખ.
ટોટલ કેટલી પાટલી થઈ?
હા ભાઈ, બધા કોમેન્ટ કરો ટોટલ કેટલી પાટલી થઈ. જો આવો લુક છે ભાઈ ફાઇનલી.
પૂરા એસી ખંજવાળ આવવા મળી.
દાંત કાઢ ભાઈ, દાંત કાઢ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં ને પીસમાં, એવો જોરદાર પીસ છે. એટલે ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લઈ લેજો અને અમને સેન્ડ કરી દેજો. હમણાં હું તમને કલર બતાવું છું, જેટલા કલર ઓપ્શન છે એ. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે ગાઈસ. તો જો ભાઈ, ફાઇનલી આપણા ગોપીબેન સાડી પહેરીને રેડી થઈ ગયા છે, બરાબર? સાડી કેવી લાગે છે ને કોમેન્ટ કરજો. હમણાં અમે બે તમને બધા કલર ઓપ્શન બતાવવાના છે, કયા કયા કલર ઓપ્શન આપણી પાસે છે ને આખી સાડી ડિટેલથી બતાવશું તમને, બરાબર? તો બન્યા રહેજો આખા બ્લોગમાં. ચાલો, જો ભાઈ, ગોપીબેનનો ફાઇનલ લુક ભાઈ, ઇન્ડિયન સ્ટાઇલ. કઈ સ્ટાઇલ કીધી તે?
ગુજરાતી સ્ટાઇલ.
ગુજરાતી સ્ટાઇલમાં સાડી પહેરી છે એમણે. કેવી લાગે છે ને કોમેન્ટ કરજો ને તમને લોકોનો આખો વિડીયો જોજો તો આ જોઈને જ તમને આવડી જશે કેવી રીતે સાડી પહેરવાની હોય, બરાબર? તો ભાઈ જો ગોપીબેન બધા કલર ઓપ્શન તમને બતાવે છે, તો જે બી કલર ગમે ને એ કલરનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર શેર કરી દો, તો આ સાડી તમે ઓર્ડર કરી શકશો. જો ભાઈ, કેટલી સુપર સાડી લાગે છે, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, તો વેટ ના કરતા. બાકી લિમિટેડ સ્ટોક છે આપણી પાસે, ફિનિશ થઈ જતા વાર નહીં લાગે, બરાબર? આટલા મસ્ત જોરદાર કલર ઓપ્શન છે આપણી પાસે. પાંચ કલર આ છે ને એક કલર આપણે વેર કરેલો છે ને એ કલર એક નંબર કલર છે. ફટાફટથી ઓર્ડર કરી દો, બાકી ફિનિશ થઈ જશે. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઇબ કરતા જજો, તો જ તમે નવું કલેક્શન જોઈ શકશો. કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો મળીએ, બાય.